અંકલેશ્વરમાં આગની ઘટના, સહજાનંદ કોમ્પ્લેક્ષમાં પાંચ દુકાનોને નુકસાન. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે સહજાનંદ કોમ્પ્લેક્ષમાં અચાનક આગ લાગી હતી. એક દુકાનમાં શરૂ થયેલી આગ અન્ય ચાર દુકાનોમાં પણ ફેલાઈ, જેના કારણે મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર નગર સેવા સદન અને ડીપીએમસીના ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેઓએ ભારે જહેમત બાદ આગ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગ ખૂબ ઝડપથી ફેલાઈ હતી. લોકો ખૂબ જ ભયભીત થઈ ગયા હતા, પરંતુ ફાયર બ્રિગેડ સમયસર પહોંચી ગયું હતું. હજુ સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ ટેકનિકલ ખામી આગ લાગવાનું કારણ હોઈ શકે છે. હાલમાં તપાસ ચાલી રહી છે. સૌભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દુકાનદારોને ભારે નુકસાન થયું છે. ફાયર સેફ્ટી અને તકેદારી માટે યોગ્ય પગલાં લેવાની જરૂર છે. આગની ઘટના શહેર માટે ચિંતાજનક છે. સાવચેતીના પગલાં અને યોગ્ય સુરક્ષા વ્યવસ્થાઓ હોવી જરૂરી છે, જેથી આવી દુર્ઘટનાઓ રોકી શકાય.